આજરોજ ફાટક મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા ત્રેપન પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ દરબાર ચોકડીથી અટલાદરા તરફ જતો મુંબઈ અમદાવાદ બ્રોડગેજ રેલવે લાઇન બ્રિજનું મેયરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા ત્રેપન પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે બનાવેલ અટલાદરાથી માંજલપુર તરફ મુંબઈ અમદાવાદ બ્રોડગેજ રેલવે લાઇન બ્રિજનું મેયરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બ્રિજ સાતસો એંસી મીટર જેટલો લાંબો બનાવવામાં આવ્યો છે, જેથી વિસ્તારના નાગરિકોને બે વિસ્તારમાં સરળતા રહે અને ટ્રાફિકની સમસ્યા તથા ઉકેલ આવે તે માટે ગુજરાત ફાટક અભિયાન અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા અને રેલવે બંનેના સંયુક્ત પાયો શોધી કરવામાં આવેલ આ બ્રિજનું લોકાર્પણ કરવાનો કાર્યક્રમ આજરોજ આયોજિત કરવામાં આવ્યો હતો. આ લોકાર્પણ કાર્યક્રમમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને નગરસેવક સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.